કાકા, આપણા દુકાનનો તો માલ લાવી દીધો, તો ભરાશે લાવવાના હવે પૈસા ખૂટ્યા, શું કરશો હવે?
અરે બેટા, આપણે એક કામ કરશો, પેલી ગાય છે એસી મારીએ ના હોય તો.
હા, તો ગાય ફટકારી દેવો.
હા, સસ્તામાં તો સસ્તામાં જો હવે ભટાશો આવો ને આપણે દિવાળી થઈ જાય, આપણી દિવાળી સુધરી જાય.
હા, હેડો હેતરમાં તાન.
હેડો કુવા પર જાય ના હોય તો કોઈ ગ્રાહક બીજા આવો તો પછી આલીએ, બરોબર કે બતાવીએ કોઈ આવે તો.
હા, બરોબર. હા
હેડજે ભાઈ તાનું. બેટા, આપણે કોઈ ગ્રાહક આવ્યા હોત તો આલી ગાય રાખી.
હા, પેલા દલાલી વાળા નહીં દેખાતા?
એ રહે છે દલાલી?
ઉવ્વ, શંકરભાઈ નામ લેવો હોય.
હા, ઓહો, શંકરભાઈ ખોરતા શંકરભાઈ એ લાયા ને કે?
હા હા,
અરે શંકરભાઈ, મજામાં છો કે?
ઓ આવરા વીરમાબા.
ઓહો, શાંતિ.
શંકરભાઈ.
હા સંતુભી મજા. ચાલો પ્લે તો
હા, જાતા હતા હેતરમાં, એક ગાય વેચવાની છે કે?
ગાય વેચવાની છે.
ઓહો, થોડી 10 દાડાની કાચી છે.
બે દાડન કાચી છે.
ના, દિવાળી આવી છે, ત્યાં છોકરું ફટાકીઓ બોલે રીહોનું છે કાલનું, તે કીધું ના હોય તે ગાય આગા પાછી કરી નથી આપણે.
ના ના, બરોબર છે, એ વાત સાચી,
તે આ ગલ્લામાં ચોમન નહીં આવી જાય ને અમારી દિવાળી સુધરી જાય.
એ વાત સાચી.
એટલે કોઈ ગ્રાહક હોય તો કહો.
ગ્રાહક તો એક છે, હું ગ્રાહક માટે જ બેઠો છું. ગ્રાહક આવે છે વેચવાની છે.
ઓળખી તો છે કોઈ?
હોવ હોવ, સંબંધિત છે, એને ઘર માટે લેવાની છે.
સારું, હા તો આપણે આલવી પણ રોકડા પૈસા આલવી છે.
બરાબર, ફોન કરો કેટલા આવ્યો.
સારું, ફોન કરો ને કે આપણા પાસે ગ્રાહક ગણાય છે પાછા.
હલો, લાલભાઈ બોલ્યા? એક ગાય વેચવાની છે, નીકળ્યા છો એમ? કેટલા આવ્યા છો? હા, હારું આવો, તાના બસ સ્ટેન્ડ ઉપર બેઠો હું. હા
મારી માની સગન, આજ તો એવા વેપારીઓ લૂંટીએ ને તે કોઈ લેવાવાળો વિચાર કરી જાય. શું કીધું? કોઈને વાત ના કરતો.
હા, આપણા લાખ કીધા ને તો લાખ જ લેવા પૂરા.
હવે સારું, લાખ લઈ લે હો બેટા. હો,
મારા ગામમાં દુકાન નોકરી ટેટોની.
અરે ટેટા ને ના હોય તો દિવાળી પર જો વધારે પૈસા આવે ને તો બાયડીએ લાવવું રે, ચિંતા મત કરતો.
હા, બાયડી લાવવાની.
બરોબર. હા હા
હા,
તમે હેતરમાં હેડો, અમે આવીએ તો હેતરમાં જ આવવાનું છે.
હા, અમારે હેતરમાં જ જવાનું.
આપણા રોડની બાજુમાં રહ્યો જ કૂવો છે આ બાજુ, આ બાગમાં પેલું મશીન વાળો કૂવો રે.
હા, પુલના આ બાજુ. હા, ઓ મશીન વાળો રે જ આપણો તો.
હા લે હેડો, હું વેપાર લઈને આવું તાર.
સારું, તો અમે નીકળીએ કાનો.
હા, આ તો એવા છેતરું તો તો જબરદસ્ત, અને લાલ્યાને જોડી નાખું 2-3 હજાર રૂપિયા. હા હા, લાલભાઈ આવીએ છે આટલી વાર મને.
બસ શંકરભાઈ મજામાં?
લાલભાઈ આવો, મજા મજા. હો ગેડુજી, તમે હતા આજે એમ? બેહો બેહો બેહો. એક ગાય કબાળી છે,
જોઈ ગઈ તમે?
જોઈને આવ્યો હું તો.
જોઈ ના એમ?
હા, મસ્ત ગાય છે, પણ એક નંબર છે.
મસ્ત છે.
હું વાત કરું, વિવાહ થઈ છે
અને વિવાહ થઈ છે તો રાખીએ પછી તાણ આપણો
તો લે હાડો, તાને જોઈ લઈએ તાનો.
જહડો તો
ઓ વીરમાં પાણી જ છે ને, નજીક જ રોડ ઉપર જ છે.
એવું છે.
એ ભાઈ ગડુજી, હું સીધા બાઈક પાછળ નહીં બેઠો.
કેમ?
પણ અરે પણ ડ્રાઈવર નવા છે પાછા.
હા, ઉતરો તાર, ઉતરો, સાઈડમાં સાઈડમાં રહો, સાઈડમાં.
ઓવા, એટલે તમે ચલાવી લેજો, ના હોય તો.
લાલભાઈ, બાઈક બગડશે, પૈસા હાલવા પડી છે.
પૈસા તો આલવાના જ છે કે પૈસા તને બાસી મેલ્યા છે.
હવે તમે જેના તેના હાથમાં આલો મારા બાઈક. તો ચાલુ જલ્દી થઈ જાય.
તમારે તો થોડા બેહવા દેજો મને જાજો.
કાકા, બાકી બે જણા કે ભય ના પડો.
હેડા કે
હોવા હોવા.
તો ભાઈ હજકન કેટલું હેઠું છે?
આઈ જાય છે હવે ભાઈ, ઉતરો, હેડું આવી ગયું યાર.
એવું છે? અલે યાર, અમે તો ખબર વગર તો તને કેવું હોય.
તાન તઈ યાર ઉતરતા ને.
હા, તમે કેટલા કેટલા લઈને આવો છો, આટલું બધું દૂધ રખાય યાર.
હા તો યાર, તાને ગાયોનો વેપાર તો શું હોય અમારે વેપાર?
હા, સો સો રાખી છે તમે તો, સો સો ભર્યા છો યાર.
અરે યાર, આપણે બધા ઇલાકા જોયેલા.
એવું છે એમ?
હા, આ પાર્ટી વેચવા જ ના પા, પણ પાર્ટી સાર જ ના હતું.
હા,
જો આટલી સાર છે, આ લીલું આટલું છે, શું દૂધ આલે?
આ પડી એટલે. અરે મારા ત્રણ ગોડાઉન ભરેલા છે.
કઈ ગોડા જબ્બર દૂધ આલે ખેતર.
તો સારનું તો કોઈ કમી જ નહીં.
દલાલી આલવી પડશે હો.
દલાલી તો મળી જ જાય.
હા, ખબર છે, 2000
2000 2000 જવા તો યાર, હું 2000 ના ચાલે યાર, ઓછા કે થોડા.
2000 2000 લઉં છું, ખબર. ચાલ, આ ગાય હારી છે પા, આવી ગાય નહીં મળે પા તો.
તો જોવું છે, ગાય હારી હે તો બે ના ત્રણ હાલી દે, ચિંતા છોડો તમે, હેડવાનું કરો.
હા, ઓવર ગેરંટી ફૂલ રહે ગાયમાં.
હોવે.
વીર બાબા, મજામ?
આવ ઓ મજામાં.
બરાબર.
એ આવો ભાઈ, આવો આવો, શાંતિ શાંતિ.
સંદે
આવી ગયા અમારા ઘરા.
આઈ જા, આઈ જા, લાયો યાર લાલભાઈ નહીં યાર.
એને લેવાની છે ને
હોવા હોવા લેવાની છે. ગાય છે આપણા રે.
આ રહીએ. આ અઠવાડિયાની કાચી છે,
ગાય તો હારી છે.
ગરીબ છે ભાઈ.
જો ભાઈ લાલભાઈ, ગાય તો મસ્ત છે.
હા, અમારે ગેડુજી રે ને, અમારે ગેડુજી.
આ જોક, આ જોક યા.
હા શંકરજી, વાત તો સાંભળો.
ઓહો, ગરીબ છે.
હા,
અમારે ગેડુજી રે ને, એ ગાયને બધી ખબર પડે, એટલે એને જોઈ લે ને.
જાડુજી જોઈ લો, જો યા આયો.
બરાબર બરાબર, હું દેખું એટલે ખબર પડી જાય.
હા હા, જોઈ લો, વગર જોઈ લો.
એ ગેડુજી, હાકો હાકો, હાલ ગાયને ન કર.
એ ભાઈ, હાલ અમારા ગાયનો વહુ છે ભલાદમી. હું હાલ પેલા પહેલથી
હા હા, હાલ ના પેલા
પણ આ તો યાર ગરીબ ગાય છે, જોયા.
દેખવી પડે કે લેવી હોય ગાય.
આ તો જો, આ તો ગરીબ ગાય છે,
એમ ને પણ પૈસા આલ્યા વગર ભલાદમી એમને હાથ ના ગાલવા દે.
પણ જોવી તો પડે, જોવી પડે યાર વીરમાબા.
જોવી પડે, જોઈને ભાઈ પૈસા.
અત્યારે કોઈના બાવળામાં હાથ ના મેકાય.
અલ્યા ભાઈ, ભાઈ અમારે પૈસા આલવાના છે.
પૈસા તો આલવાના છે. આ તો ટોક લાગે ભલાદમી. હું તમે આવું કરો છો?
અલ્યા ભાઈ, અમારે લઈ જ જવાના, ટોક તો શું લાગે?
આ તો તમે કાલ જોઈને જતા રહો અને મારે બીજા ઘરે આવું તો પાછા અંબાજીની પહેવાય ના દે.
ના, એ તો વાત બરાબર છે.
એ વીરમાબા, એવું ના કહેવાય. અરે બારના ઘર રાખશે કે આપણે એવું ના કહેવાય, જોવા જવી પડે.
હા
ટૂંક નહીં લાગે, નહીં લાગે, જોવા જવી પડે.
હા, તો જુઓ તાન હેડો જુઓ.
એ ભાઈ લાલભાઈ, જોઈ લો ગાય, એક નંબર ગાય છે પા.
અમરો અમરો અમરો.
અમારે ગેડુજી જોઈ બધું સંભાળવાનું યન આલેલું છે મેં.
અલે ઓથરા બોથરા કમ્પ્લીટ તો છે ને દેખાશે.
કોસળો તેમ કઈને છે. એ લાટ મારા તા લાટ.
અલે લાત ના મારતી તો શું મારે છે લાત?
અરે શંકરભાઈ, અમર,
અલે લાત બાત ના મારે, શું મારે છે? હા, શું લાત મારે છે?
એ શંકરભાઈ, એ શંકરભાઈ, હું શું કહેતો હતો?
એ તો પગ તને બાળીને ક્યાંક આ કોણ છે?
આ ખાઈ મૂતરે ને તોય દૂધ આવે છે.
મૂત્ર તો દૂધ આવે.
એટલો તો વાત છે.
આ ગાય ચમકદાર છે,
શ્યામ
સેવી ચમકદાર છે.
મૂત્ર તોય દૂધ આવે.
એવું છે એમ?
ઓવા, આ મૂતરવાનું કેમ છો છે કે ગલાટ લઈને આવ્યો છું.
ઓહો,
ઓહો હો હો,
તારા ગલાટ ભરીને તાર તાલા હમણાં મોટા મોટા પરો.
દૂધ આવે છે.
ઓવા,
તાણે
મારે બેટી ગાય
આવી ગાય.
આવી લા લે લા લે બંધ.
જબર લાયા છો તમે તો ભાઈ.
આ તો બહારથી લાયા છીએ.
હા
આ ગાય ગાય છોડવી ન હો, ગમે જેટલા પૈસા હોય તો તારે જો બે ટંક દોવાની અને આખો દાડી બેસી જ રહેવાનું.
નાસો નાસો પૈસા મળે લોરી રાખું ને છે.
લાલભાઈ, ગાય તો જબરજસ્ત છે ના તો કે એટલે તો કામ મૂત્ર તો
તાર ગેડુજી હમું આવી છે આપણે તો
આ તો બે વાળું દૂધ આલે જ ભાઈ,
દુકાન.
બે વાળો
એ વાળું લઈ તો જાવી જ પડશે તાર.
બે વાળું.
જોઈ લીધી.
કમ્પ્લીટ લાગે છે ગેડુજી.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અત્યારે નજર મારી દે એક વખત.
જોઈ લેજો ને કે કાલ ખોમી કાઢ છે પાછા.
ઓહો,
ના ના, ગાય તો કમ્પ્લીટ છે લાલભાઈ, કમ્પ્લીટ.
અને ચારે ઓછડે દૂધ.
ખાલી લાટ થોડી પાડી.
હાલ પૂંછડે દૂધ આવે છે, ખબર છે ને? મૂત્ર એટલે ખબર છે, ચમકદાર ગાય.
હા, એ તો દેખીને ખાલી થોડી બાધોડો મારે.
આ તો કોઈને અમે કહેતા નથી.
એ તો સંભાળવાની તમારે છે, એટલે બાધોડો મારે ખબર રાખવાની તમારે છે.
એટલે ભાવ શું મેલ્યો છે?
ભલે
આ તો લાખ રૂપિયા છે ભાઈ.
લાખ રૂપિયા.
હા
લાખ રૂપિયા ભાઈ, લાલભાઈ, લાખ રૂપિયા ભાવ મળ્યો છે એમાં ભાઈ.
લાખ રૂપિયા મિલે છે. કેટલા આવશે ગેડુજી?
લાખ તો ના, પણ 70-80 આલી કાઢ.
એસીમાં તો ના પોહાય લે, થોડું હા ચીન કોક તમે એસીમાં પોહાય.
તો શંકરભાઈ, આ તો મોંઘી પડે લાખમાં તો,
હા યાર, પણ બે વાળું દૂધ આવે, ચમકદાર ગાય
પણ બે વાળું આવે, પણ આ તો ઘણી મોંઘી પડે મને થોડા.
નથી. હા, ના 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 ના, ઉભા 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 ઉભા, ના ના, ઉભા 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 ઉભા.
શંકરભાઈ, ના લઈ હેડજે ભલા અમારે. ના ના, નહીં આલી, મારે ગાય જ નહીં આલી ભલા આદમી.
બરાબર.
અરે યાર, મારી ઇજ્જત જાય, મારી ઇજ્જત જાય.
આ વખત તમે આવું કરો ચાલતો હો.
ઉભા લે લે. આ ગાય ચમકદાર છે કે પાલટી કે છે લાખ ને આલવી નહીં એમ કે, બરાબર? આ થોડું એક આગા પાછું કરાવું કહેતા હોય હું.
ગેડુજી કેટલામાં દેવું ને બોલો તો ખરા,
કાંઈના આ તો લાખ તોડવા માંગતા નહીં.
તમારે 2000 નહીં હાલવાના.
હા
80.
કહી દેજો 80 તો 80.
શંકરભાઈ, 80.
હા, 80 શંકરિયા 80 કીસ બરાબર. ઓન તો 70 માલુમ 10 તો બાર બાર ખેંચી જ લેવું, ખૂબ ખબર પડશે. વીરમાં બની ગયેલ એ વીર બાબા 80,000 રૂપિયા કીધું બરાબર.
હા
એ એટલે એરાએ કીધું મેં, તમે લાખ કીધા એટલે 80 કીધા, એટલે 80 ના પાય આપણે 70,000 માલ દીધું.
બરોબર છે. હા બરોબર.
70,000 બરાબર, 70 બરોબર છે.
અરે 75 રાખો ને ભલા આદમી. આ મારે છોકરું રીવાનું કદાચ મેં પડે ને તો દિવાળી પર ઓનું કરી ગયું એમ વિચાર કરું છું.
માર મસ્ત સંબંધ હોપળો હોપળો ખરા. આપણે એક તો ખોટું નહીં બોલે છો પૈસા મૂતર લોહી તારે પછી
ના હવે આવતો ભલા આદમી, પણ આ તો એમ કહીને આપણે વેચવાની વાત છે.
આ જવાનું કરો.
હા હા, 70 તો 70 બરોબર છે.
70 બરોબર છે, બરાબર ને?
ભાઈ કહી દીધું બરાબર, તે પૈસા રાય રોકડા માગે છે બરાબર, એટલે તમારે શું કરવાનું છે પૈસામાં બોલો, પૈસામાં શું કરવાનું લાલભાઈ? અલે યાર હોય આઈને ઊભા રાખ તમે, કાંઈ ના લેવાની તમારે તાન
લેવાની છે.
પૈસા લાવો.
પૈસા રોકડા લાયા છો,
પૈસા તો રોકડા છે, આપણે પૈસા તો કોઈને બાકી મેલતા જ નહીં.
બાકી નહીં રાખ
પૈસા મને મારા કદી ઘેર છે પછી તો જોવું જ ના પડે પૈસા.
પૈસા તો ખમતી પાલટી છે, પૈસાદાર.
એવું પૈસા બારી હાડો તાર તમારે ગાય લઈ ને 80,000 રૂપિયા.
હા, પણ અડધા હાલ આલીએ અને અડધા ભરી જાય દાડા.
હમ
હા,
પેલી ચમકદાર ગાય છે, કોક લઈ જા મારતો દાડા
એટલે હાલ બોનું આલીને જાય, પછી ગાય લઈ જાઓ. અમે આવી જાઓ કાલ જેવા આવશો કે 15?
ચાલો પાસે
ના ના, હાલ જ કાંઈ લઈ લે, લઈ લેજો
નહીં
તો રોકડા પૈસા કોઈ બધા
પૈસા લાવ.
પૈસા હાલ દી હેડ લઈ લેજો.
હાલી જાઓ. હાલો.
એટલે ડાલુ તો હું બોલાવું છું, પેલો બારે બાર ભરાઈ દઈશ નદીમાંની.
હવ
લ્યો,
ગણ્યા છે કે?
ગણીને જ કમ્પ્લીટ ગણીને જ લાવ્યો છું હું. 90 લાવ્યો હતો તે 10 તો કાઢી લીધા.
એ શંકરભાઈ, એ શંકરભાઈ,
હા વીરમાબા
એ બેસો ઘણી વાર સામેલું છું.
સા સા ને આ પૈસા આવી જાય, ચા બા નહીં પીવો.
ઓ હા, ચા નહીં પીવો તો શરબત બનાવું ભલા આદમી.
ના ના પીવો શરબત, શરબત પણ હવે તાપનું નહીં પીવો,
હા, તો પાણી પીવો થોડું થોડું લેજો.
પાણી પર બે મન હાલે.
હાલો ભરુણો.
જો કે પૈસા નવી લાવી દેવા, ભંગાર થઈ ગયું.
અરે હા ભલા આદમી, હા ખા.
આ ભંગાર થઈ ગયું આ બધું કાકા, મને તો નહીં ગમતું આ બધું.
અરે આ 70,000 આવો.
આ પાણી શું કરે છે? પાણી હું ના પીવું. કોણ હું લાવી લ્યો કદી પાણી જેવું તો હું ના પીવું.
એ લાલભાઈ હવે વાંચો ને એક વાર પાણી જાજે ને એ તો વીરમાબા
હા,
લે લે છોકરા.
પૈસા પૂરા થઈ ગયા.
પૈસા તો કીધું જ ખરા, 80 પૂરા લ્યા છે.
80.
ઓવા
એ વીરબાબા પૈસા લ્યો કે હેડો.
લાવો ભાઈ ઘણો. હાલો
30 40 હજાર 50 હજાર 60 50 48 49 52 55 56 60 62 70. લ્યો આ 70,000 રોકડા કમ્પ્લીટ.
કમ્પ્લેટ. ઓકે, આપણે દિવાળી સુધરી જઈ.
હા
એ હાકા હાકા
બરાબર. એ ભાઈ, એ ભાઈ,
હા હા,
હાકા
હા ખા કાક બેટા,
મસ્ત.
હાકા લાજે નથી આલી.
હા ખા કર્યા તને બાયડી લાગેલો છે, ચિંતા મત કરતો.
એ ભાઈ
લો ભાઈ, આ તમારા દલાલીના.
70 લાખ થોડા હાલો 70 લાયા.
અરે લ્યો બસ ખુશ, તમારી દિવાળી સુધરીને અમારી.
ખુશ.
માં બાયડી, માં બાયડી.
અરે મારે છે આ પૈસા ભરીને બાયડી આપણો શું ટેટા લાવવા છે.
હા,
સુરસુર્યો કરો કે સુરસુર્યો?
એ ભાઈ દલાલી લાવો ને, દલાલી
સૂર્યા.
હા
દલાલી વગર ગાય નહીં છોડવા દો. હું દલાલી વગર ગાય નથી છોડવા દો.
એવું છે. એટલે ગેડો છે, આ તો 80,000 લીધા દલાલી, થોડું ઓછું કરો કે યાર, સમજો કે.
હા,
એ તો પાર્ટી મેં આલી દીધા. દલાલી લાવો ને ભાઈ, તો ગાય નહીં છોડવા દો.
500 રૂપિયા હાલતો, દલાલી બધા નહીં હાલવી.
500 500 નહીં ચાલે.
એટલે દલાલીમાં તો સમજવું પડે, લે થોડું ઘણું સમજવું પડે.
નહીં તો નહીં તો ને કરો 2000 છે બોધેલી.
પણ 80,000 ના હાલે, 80,000 રૂપિયા લે.
પણ બે વાળું દૂધ ના હતું
એટલે તમને એટલા તો 80 આલ્યા તા, પેલો માંથી લઈ લેવા પડે કે તમારે નકર હું તો 40માં જ આલો તો 40માં જ લઈ જોત, વધારે ના લઈ જોત.
એ તો ના હાલે પાર્ટી મને હાલતી હો. પણ બા 12 લીટર દૂધ હાલે સર.
એટલે 12 લીટર આલે કે ચલો 15 લીટર આલે, મારે તો લાવજો ભાઈ, પૈસા લાવજો, મારે નહીં તો લેવા છે કે ના લેવા?
અને હું તારા લઈ દઉં. પૈસા તો પાર્ટી લઈને ઘેર નાખી દે.
1500 રૂપિયા.
જતા રહો, મારા પા દારૂ પીને આવું.
બે તારા
1500 લેવા છે કે હેડવાન કરું હું? અને પૈસા આલી દેના હોય તો પછી.
સુરા ફસાય બે 1500 લેવા દે, 1500 લેવો જ પછી લાવજે ભાઈ, લાવ અને કાંઈ છોડો.
આ કોણ છે રે?
એ ગાય થોડી તારો મારા કાકો દારૂ પીને આયા હે.
હે, અચ્છા ગામના છો તમે? હે,
એ લાલ્યા, લાય છોડો કરો છોડો કરો.
નીકળો કરો લે. ઓય, ઉઠો પા, હું ખાવ.
ના ના ભાઈ, અમે ના જાય છીએ.
અરે ના ચાલો છે.
અરે ગાય લઈ લેજે,
મારી ના.
અરે આ તો ગાય શું છોડીને જાય છે રે?
ગાય લઈ લેજે.
અરે
ના પાડી છે ને તમારું. અરે બેટા, ગાય લઈ ગયા લે.
પૈસા આલે હે આપણો.
અરે આવું ચાલતું? અરે પૈસા લે છે. અરે ના ના, મારા ટૂંપો ખાવાની મારી ગાય છે મારી પડી લે.
ના ના, આપણે પૈસા આલે હે. ના ના, આપણે ઘેર ના ટૂંપો ના ખવાય.
હું ના પાડી તું લે બેટા. અરે મારા ભલા આદમી, એના પર તમારી દિવાળી સુધરી જોત ને. અરે
તમે પૈસા પૈસા કરો, તમને આલે એટલે તો દારૂ પીધો કાકો.
અરે મેં પૈસા પાડ્યા જ નહીં, કને આલ્યા છે?
તમોન આલે તા, તમોન આલે, તમે ઘેર મેકીને આયા હો.
મારા પાસે તો કોઈ નહીં જો. અરે હું નહીં લીધા ભાઈ, હું કરા આમ કરું છું?
આ દારૂ શોધી લાય?
અરે આ તો ઓછી લઈ આવ્યો હું. અરે
શું પૈસી લઈને આવ્યો? અલે અલે કાકા, ઉભા થો.
અરે અરે કેમ, હું કામ છે મારો?
બા, તમે પૈસા આપણે લીધા અને તમે તો ગયા આલે યાર.
અરે પણ મારા પાસે પૈસા શું છે તાન?
પૈસા ઘેર મેકીને આયા હો.
ક્યાં મેં આવ્યો?
તમે મને આલે તો તમે કહો છોકરા 100 રૂપિયા આલજે, પોટલી મારવા જાવ, તમે ઢોસકી મારીને આયા રહો.
અરે મને તો ખબર જ નહીં. લે પકડતા મન થોડો.
લે હેડો તાર.
અરે અરે એ છોકરા પકડ કે લ્યા.
હેડો આમ ઘેર.
આ મારો બનાસકોઠો આ.